દાઉદી વોરા સમાજ અત્યારે મળીને આવેદન આપવા આવ્યા છે કલેક્ટર સાહેબને કે અમારા સમાજના એક વ્યક્તિ, એમના ભાઈને સરા જાહેર હત્યા કરવામાં આવી, તો એના આરોપીઓને પકડવામાં આવ્યા છે, પણ એને પૂરેપૂરો ન્યાય ન્યાય મળે એમ. અમને ન્યાયતંત્ર ઉપર અને સરકાર પર પૂરો ભરોસો છે, પણ છતાંય અમારા તરફથી રજૂઆત છે કે એમને પૂરેપૂરો ન્યાય મળે.
Bhavnagar બધા ભેગા થયા છે અહીંયા અને જે પંદરમી તારીખે જે ઘટના બની એના અનુસંધાનમાં અમે આવેલા છે. અને જે નિર્દોષ હતો અમારા જે ભાઈ, એમનું જે થઈ ગયું છે, અવસાન થઈ ગયું છે, તો એના પાછળ બરાબર એના પગલાં લેવાય અને યોગ્ય અને ફેમિલીને યોગ્ય અને એનો ન્યાય મળે, બસ એવી અમારી રિક્વેસ્ટ છે.
એટલે અમે જાણીએ છીએ ત્યાં સુધી દાઉદી વોરા સમાજમાં આવી કોઈ ઘટના બનતી નથી, તો આ બારામાં તમારે શું કહેવું છે?
આ પહેલી વાર, આ ફર્સ્ટ ટાઈમ આટલા હું આટલે મારો લાઈફ થઈ એમાં ફર્સ્ટ ટાઈમ અમે જોયું છે કે દાઉદી વોરા સમાજનું કોઈ મર્ડર કર્યું છે.
તો આગળની તમારી દાઉદી વોરા સમાજની રણનીતિ શું છે?
અમે તો બહુ શાંતિપ્રિય લોકો છે અને હવે અમે કંઈ સામે કંઈ અમે અત્યારે લઈને કંઈ સામે ભરોસો છે, ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે.
પોલીસને પોલીસ ઉપર અમને ભરોસો છે. આજે આપને અરજ કરવાના આવ્યા છે. ગઈ પંદર તારીખે અમારા સમાજના એક યુવાન મુસ્તફાભાઈ કાચવાળાને સરા જાહેર છરી મારીને એમની હત્યા કરવામાં આવી. એ કઈ નિર્દોષ, ન એમને કોઈ સાથે કોઈ દુશ્મનાવટ કે કઈ ચીજ, અને ખાલી આવી રીતે એક આરોપીઓએ આવી રીતે કૃત્ય કરી અને કર્યું છે. અમારા સમાજમાં સાહેબ, અમારા લોકોની યાદદાસ્તમાં પહેલો એવો બનાવ છે કે કોઈનું આવું હત્યા થઈ હોય, કેમ કે અમારો સમાજ આપને પણ ખ્યાલ હશે ક્યારે કોઈ લડાઈ ઝઘડા કંઈ હોતા નથી, વેપારી સમાજ છે સાહેબ. ખાસ અરજ એટલે કરવા કે પોલીસે સારી કામગીરી કરી છે, આરોપીઓને બી પકડી લીધા છે, પણ હવે એવા પગલાં લેવામાં આવે કે પછી છૂટી જાય અને પાછા આવીને કંઈ ધાકધમકી થાય એવું બધું ના થાય, અને આગળ ઉપર આવી કોઈ ઘટના અમારા સમાજમાં બીજા સાથે પણ ના બને એની માટે પણ આપને ખાસ નિવેદન કરવા આવ્યા છે.
એક નિર્દોષ માણસનું આખું ફેમિલી વિખાઈ ગયું છે. કમાવો જે હતો એ જ માણસ વહી ગયો છે. નાના બચ્ચાઓ છે.
સાહેબ, એસપી સાહેબને ખાસ રજૂઆત કરવી છે. અમારો સમાજ આપને બી ખબર છે કે શાંતિપ્રિય સમાજ છે અને પોલીસ ખાતા ઉપર પૂરો ભરોસો છે. સારી કામગીરી કરી છે, અત્યારે ગુનેગારોને પકડી બી લીધા છે, પણ એને કડકમાં કડક સજા થાય. આગળ ઉપરમાં અમારા સમાજમાં ક્યાંય પણ અમારા ઉપર કોઈના ઉપર પણ આવું કંઈ ન બને એની માટેના જે બી જરૂરી પગલાં લેવાય, ખાસ એટલે રજૂઆત કરવા આખો સમાજ અત્યારે આવ્યા છે.
દાઉદી વોરા સમાજમાં સાહેબ પ્રથમ બનાવ હશે કે હત્યાનો કોઈનો કોઈની હત્યા થઈ.
કોઈની હત્યા થઈ હોય અને એ બી નિર્દોષ કોઈ જેને કંઈ લાગે વળગે નહીં એનું એના ભાઈ બી સાથે છે.
એ આ bhavnagar લેવલે આજો આપી
અને એટલે ખાસ એમ રિક્વેસ્ટ છે કે ભાઈ જે ગુનેગાર છે એને બી કડકમાં કડક સજા થાય એવી કાર્યવાહી થાય અને અમારા સમાજના બીજા કોઈ ઉપર આવું કંઈ ન થાય એની માટેના ઘટતા પગલાં લેવાય.
અને કમાતો મુખ્ય માણસ નિર્દોષ વયો ગયો છે. આખી ફેમિલી વિખાઈ ગઈ છે. એની માની ઉંમર એને આંખે અત્યારે દેખાતું નથી, જઈફ માં છે, બે બચ્ચા છે એના સોળ વર્ષ, દસ વર્ષ,
બે બચ્ચા.
છ વર્ષનો છોકરો છે.
કોઈ કમાવાળું નથી સાહેબ.